નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ગીર સોમનાથમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ગીર સોમનાથના કોડીનારમાં દુર્ઘટના ઘટી છે. સિંગોડા નદીમાં બે ત્યારે સગીર બાળકો ડૂબતા મોત થયા છે. વિગતો મુજબ એક સગીર ડૂબતા બીજો સગીર બચાવવા પડ્યો હતો, જેને પણ તરતા ન આવડતું હોવાથી બંનેનું મોત થયા હતા. ત્યારે વધુ વાત કરીએ તો બંનેના મૃતદેહને પાણીથી બહાર કાઢી પીએમ માટે મોકલવામાં આવ્યા છે. તો એક સગીરની ઉંમર સાત વર્ષ અને બીજા સગીરની ઉંમર પંદર વર્ષની હતી. અન્ય જણાવી દઈએ કે ઇસ્લામપુરા ભૂરા સોરઠિયા અને જલાલી ત્યારે શમશેર અલીનું મોત થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ઘટનાને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. તો ઉલ્લેખનીય છે કે એક સગીર નદીમાં નાહવા પડ્યો હોવાની પ્રાથમિક અનુમાન છે, જે ડૂબતા તેને બચાવવા માટે બીજો સગીર ગયો અને તેને પણ તરતા ના આવડતું હોવાથી બંનેના ડૂબવાથી મોત થયા છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.